तो हेलो गाइस, न्यू व्लॉग में आपका स्वागत है और गुड मॉर्निंग। देखो नक्शु ભાઈ ને બધા ક્રિકેટ રમવાનું ચાલુ થઈ ગઈ है सुबह सुबह में। સનુભાઈ દેખો ફૂટબોલ થી ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું છે. હા હા, જબરજસ્ત રમે. હા સન્યો તો. અરે મન વાગી જાય. ચલો ગયા દડા. તો નક્ષુભાઈ વેલા વેલા આવી ગયા, થઈ ગયા આજે તો રમવા હારું નહીં નક્ષુ? સિસ્ટમ ફાડ દેંગે. ઓકે, હવે પેલો સન્યો દડો મારે જોજે, વાગી જશે પાછો જોજે. જાળી બંધ કર દો લે આજે. લે નક્ષુ, તારો વારો આવ્યો નાખવાનો તને.
નાખવાનો વારો આવ્યો.
નક્ષુભાઈ का નાખને का વારા આ ગયા. નાખો. એ નાખતા ન તો સન્યા. લે ભાઈ રમેન, ચલ માર હેડ ભાઈ, છક્કો માર દે ચલ. હા, હું કે એમાં કોઈ નથી, એ દડો જ છે ખાલી. એમાં હવા ભરેલી છે, હવા ભરેલી, હવા તી ભરી છે. હા તો નાખો, મેળામાંથી દડો લાયા હે નક્ષુભાઈ તો. તો નક્ષુભાઈ આવી ગયા અહીં ગાડીમાં અને નક્ષુભાઈ બને છે બંદર. દેખો નક્ષુભાઈ બંદર બની ગયા ગાઈસ.
મંદર નહીં બના.
તો હું બની ગયો લે?
મંડા તો બેઠે, મંડા તો એમ થોડી બેઠે.
હા.
ઉભરે મંદર એમ નહીં બેઠે.
નક્ષુભાઈ બન્યા બંદર, હવે સનુભાઈ બંદર બનવા જાય. બંદર કઈ રીતે કરે?
એ નકુ ઓય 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 નથી પગ મેલ, ઓય ઓય મેલવાનો તો.
અહીં પગ મેલવાનો, પછી બંદર બનવાનું. તો જો નક્ષુભાઈ ને સનુભાઈ તો બંદર બન્યા છે ગાડીમાં. બસ અમને છે પડી દે, બે જણા કે પડી જઈ.
नहीं पड़ूंगा.
અરે ગીર જાએગા.
कितना भी थप्पड़ मार ले भाई, मैं गिरने नहीं मिला.
તો ગાઈઝ, અમારે તો ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે નહીં નક્ષુ? નક્ષુભાઈ ક્રિકેટનું ગ્રાઉન્ડનું પેલું શું કહેવાય, ચેકિંગ કરવા માટે આવી ગયા. અને દેખો અમારું ગ્રાઉન્ડ ચાલુ થઈ ગયું, હવે પોણી બોણી કરી દીધું છે. આ ઘાસ બાસ કટિંગ થઈ જશે અને પછી ક્રિકેટનું ગ્રાઉન્ડ થઈ જશે તૈયાર. જો પોણી બોણી મૂકી દીધું છે, પછી પલળી જશે, પછી ટ્રેક્ટર કરીને એ કરી દેવાનું નહીં નાખશું? હો, ગ્રાઉન્ડ ને ટ્રેક્ટર કરી અને પછી કરી દેવાનું. આ દેખો અમારી બાઉન્ડ્રી લાઈનો બધી. પછી ટ્રેક્ટર કરી અને માટી નાખી દે. હું માટી નાખીને પછી આટલે પીચ બને. દેખો ગાઈસ, અમારી પીચ આવી રહી. ये रही हमारी પીચ.
હે, હું કે પાઇપ? હા, પાઇપ લોબી કરી હે. પાઇપ આટલી છેક તોથી આવે હે પોણી, જો તોથી પોણી આવે. ખાડા બાડા થઈ ગયા, કમ્પ્લીટ થઈ જાય પછી. તમારે ક્રિકેટની કોમ્પિટિશન ચાલુ થઈ ગઈ છે અને નક્ષુભાઈ, સનુભાઈ બધા એક ટીમમાં છે. આ પુષ્પરાજ ને બધા એક ટીમમાં છે, જેઠાલાલ ને બધા. અને અમારે ક્રિકેટની કોમ્પિટિશન ચાલુ થઈ ગઈ છે ને. પહેલી મેચ અમે જીતી ગયા, હવે બીજી મેચ ચાલુ થઈ ગઈ છે. અને જો અમારે સ્ટેડિયમ, આ સ્ટેડિયમ અમારું દેખો, આ અમારું નાનું સ્ટેડિયમ. અને આ અમારી જે પેટી છે ગાડીની એ અમારા સ્ટમ્પ અને ફોર. આપણી ફોર ચી હેલે ફોર, પેલી ફોર નહીં તો પેલી ફોર હે ગાઈસ. આ પેલી પેટલી અડી જાય એટલે ફોર, ઓલી પેટલી અડી જાય એટલે ફોર. અને આ થોભલો, આ થોભલો અમારે ફોર અને સિક્સ. તો જો ગાઈસ, અમારે ક્રિકેટ. આ પુષ્પાભાઈ આઉટ કરી દીધો. કને આઉટ કરી દીધો પુષ્પા? દે સંજય, તું આઉટ થઈ કેટલા રન કર્યા? એક કે નહીં? ઓ, તો નકશું તો નથી આઉટ છે ને, પણ હજી નકશું આઉટ થઈ ગયો. નકશું આઉટ નથી થયો. મારી બેટિંગ આવી તો ગાઈસ હું હરમું. હા, પાછો ભેગો ભેગો. નકશું, તું ચા જતો રહ્યો? એને જ જવાનું આવતો રે, આપણો મેચ ચાલુ છે. તો જો આ થાકી ગયો છે ખેલાડી રમી રમીને, એટલે કોકરા રમાય. મારો વ્લોગ નથી બનાવવાનો, હું બનાવું. નડો હડો, તમે રમો હડો ને પેલા ફટાફટ હડો. પુષ્પા બેટિંગ કરવા આવી ગયો. ઓ પુષ્પા આઉટ, પુષ્પા તું આઉટ. ના, ધીરે નહીં દકડામાં આવે યાર, તું યાર ઉલ્લુ નથી બનાવે. પુષ્પા ગાઈસ બહુ બધું ઉલ્લુ બનાવે છોકરાને. નક્ષુનો વારો હાલ દે લે.
નક્ષુ આઈ જા.
લેડો નક્ષુ, સનુ બેટે, સનુભાઈ બોલિંગ કરી. ચલો આઉટ, પુષ્પા નીકળો. એ પુષ્પા તો પડ્યો બોય. પુષ્પા કો લગ ગઈ હે. લેડો લેડો.